નમસ્કાર મિત્રો, હમણાં યુટ્યુબ સ્ક્રોલ કરતો હતો એટલામાં મારી સામે પારસ પાંધીનો એક વિડીયો સામે આવ્યો, જેનું ટાઇટલ હતું ભગવદ્ ગીતાની થોડી હળવી વાતો. ખાલી ટાઇટલ જ એવું છે, બાકી વાતો તો બહુ વજનવાળી કીધી છે અને એ પણ લોજિક વગરની. તો આજે આપણે આ પારસ પાંધીના વિડીયો ઉપર મારું મંતવ્ય, એટલે એક nastik વ્યક્તિનું મંતવ્ય આપીશ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પહેલા તમે નીચે સબસ્ક્રાઇબ બટન છે એને દબી દો અને એક કમેન્ટ પણ કરી દો.
સુરતમાં તમે ગરનાળામાં નીકળો અને ભિખારી સૂતો હોય, ભિખારી સૂતો હોય તો વિચાર કરો કે જ્ઞાની ભિખારી હોય તો તમને ક્યારેક વિચાર આવે કે આ ભિખારીને એમ નહીં થતું હોય કે હું કામ કરું, એને એમ નહીં થતું હોય કે આ એને કોઈ જમવા ગટરમાં પડ્યો રહે છે, તેને એને વિચાર નહીં આવતો હોય કે હું કામ કરું.
ના, ભિખારીને કામ કરવું એમ ન થાય, કેમ કે જો એ કામ કરે તો એ ભિખારી હોત જ નહીં ને. મોસ્ટલી ભિખારી એવા હોય છે જેને હાથ પગ નથી હોતા અથવા કંઈક ખોટ હોય છે, મીન્સ કે કામ કરવા માટે સક્ષમ નથી હોતા, એટલે તેઓએ ભીખ માંગીને ખાવું પડે છે. અને બે ચાર એવા પણ હોય જેને માંગીને ખાવામાં વધારે આનંદ મળતો હોય, એટલે તે ભીખ માંગવાનું પસંદ કરે છે.
એ કર્મનું ફળ છે.
Paras Pandhi સરનું કહેવું છે કે જે ભીખ માંગીને ખાય એ એના કર્મનું ફળ છે, પણ હું એવું નથી માનતો, કારણ કે મેં તો ઘણા નાના નાના બાળકોને પણ ભીખ માંગતા જોયા છે. હવે એ બિચારા નાના નાના બાળકોએ શું કર્મ કર્યા હશે? એટલે બધી વાતો કર્મ સાથે જોડવી એ યોગ્ય નથી. પણ જ્યારે તમે અંધભક્ત બની જાઓ પછી તમને બધે આવી લોજિક વગરની વાતો કહેવામાં વધારે આનંદ મળતો હોય છે. હવે હું ઝાઝુ બોલીશ તો વિવાદ થઈ જશે. જો પારસભાઈ, કર્મ બે જાતના હોય છે. તમે કયા કર્મની વાત કરો છો એ તો મને નથી ખબર, પણ મને એ ખબર છે હું કોઈ સાથે કંઈ ખરાબ કરીશ તો મને કાયદો નહીં છોડે, એના માટે બંધારણ છે. તમારામાં કર્મની સજા કદાચ બીજા જન્મમાં મળતી હશે, પણ અહીંયા અમારે તો કર્મની સજા તરત જ મળી જાય છે.
સાહેબ, આજે જેટલા પણ આપણા ભારત દેશની અંદર ભિખારીઓ ભીખ માંગે છે ને, એ ગયા જન્મના ભ્રષ્ટાચારી નેતાઓ છે.
વાહ પારસભાઈ વાહ, બધા ભિખારીઓ ગયા જન્મના ભ્રષ્ટાચારી નેતાઓ છે. બિચારા ભિખારીઓની મજબૂરીનો મજાક બનાવી દીધો. કેવડો મોટો આક્ષેપ નાખી દીધો કા, અને એ બી કોઈ પ્રૂફ વગર. તમને જો સાચે જ એવું લાગતું હોય કે આ ભિખારીઓ ગયા જન્મના ભ્રષ્ટાચારી નેતાઓ છે, તો તમે એનો ડાટા કે કોઈ પ્રૂફ બતાવો, જેથી અમને પણ વિશ્વાસ આવે કે હા, Paras Pandhi સર સાચું બોલે છે. આવી વાતો તો બધા કરી શકે. કાલે કોઈક મારા જેવો હશે એ કહેશે કે જેટલા પણ મોટિવેશનલ સ્પીકર છે એ બધા ગયા જન્મના ચોર છે, તો શું તમે સાચું માની લેવાના? નહીં ને? એટલે સર, આ બધી આંધળી લોજિક વગરની વાતો કહેવાય. આમ બધું અઠ્ઠે ગઠ્ઠે ન ચાલે.
તમે જુઓ, ચાર રસ્તા વચ્ચે ચાર રસ્તા વચ્ચે બે વાગે બપોર ભર તડકામાં સાહેબ, ભર તડકામાં એને દસ રૂપિયા માંગવા પરસેવો પાડીને ઊભું રહેવું પડે છે. એને એ વિચાર નથી આવતો કે હું કામ કરું ને તો પાંચસો સાતસો રૂપિયા કમાવ. એને વિચાર પણ ભગવાન ન આપવા દે. ભલા માણસ, તમે કેટલો મતલબ કે સારો વિચાર આવો એ ભગવાનની કૃપા થઈ ને.
જો ભાઈ, મહેનત કર્યા વગર કંઈ નથી મળતું, પછી એ ભીખ હોય કે બીજું કંઈ, મહેનત તો કરવી જ પડે અને પરસેવો પણ પાડવો પડે. અને જો તમે વાત ઝાઝા પૈસા કમાવાની કરતા હોવ તો બીજાની કમ્પેરિઝનમાં તમે પણ ઓછા રૂપિયા કમાતા હશો. તમે મોટિવેશનલ સ્પીકર છો, એની કરતાં બિઝનેસ કરો તો તમે એનાથી વધુ પૈસા કમાઈ શકો. પણ ભગવાન તમને એવા સારા વિચારો નહીં આપે, કેમ કે ગયા જન્મમાં તમે બહુ પાપ કર્યા હશે, નકર તો તમે પણ મુકેશ અંબાણી ન હોત. એટલે કહેવાની મુખ્ય એ જ વાત છે કે બધા પોતપોતાનું કરી ખાતા હોય છે. કોઈને ઓછું મળે તો કોઈકને ઝાઝું, એમાં વચ્ચે ભગવાન ક્યાંય નથી આવતા અને ના તો એના પાછળના જન્મનું કર્મ આવે છે. આ બધી બનાવટી વાતો છે.
અરે ગયા જન્મની અંદર કેટલું બધું ભજન કર્યું હોય ત્યારે પૈસાવાળા લોકોને કુટુંબની અંદર જન્મ મળે છે, એમનેમ નથી મળતો ભલા માણસ. બધાયને અંબાણીની ઘેરે પેદા થવું એમનેમ નથી મળતું.
હા, એકદમ સાચી વાત હો. બહુ ભજન કર્યું હોય ત્યારે રૂપિયાવાળાના ઘરે જન્મ મળે. મીન્સ કે મિત્રો, હવે તમારે મહેનત કરવાની કોઈ જરૂર નથી, પૈસા કમાવા પાછળ રખડવાની કોઈ જરૂર નથી, ભણવાની પણ કંઈ જ જરૂર નથી. તમે ખાલી ભજન કરો એટલે તમને અમીર માણસના ઘરે જન્મ મળી જશે. અને હા, આ અનંત અંબાણી છે ને, મુકેશ કાકાનો છોકરો, એ ગયા જન્મમાં સુદામા હતા. એણે બહુ ભજન કર્યું એટલે હવે એને અંબાણીના ઘરે જન્મ મળ્યો. મને એમ કે પૈસા માટે મહેનત જરૂરી છે, પણ નહીં મિત્રો, હું સાવ ખોટો હતો. તમારે જરૂર છે તો ફક્ત ભજનની. યાર, આવા વેલ માઇન્ડેડ એજ્યુકેટેડ લોકો પણ આવી વાહિયાત વાતો કરે છે તો પછી અભણ લોકો પાસે તો શું અપેક્ષા રાખવી? પણ આપણને સ્ટેજ મળ્યું છે તો લોકો સુધી થોડીક લોજિકવાળી અને થોડીક સારી વાતો પહોંચાડો તો થોડી વધારે મજા આવે, નકર પછી લોકો ભજન કરવામાં જ રહેશે અને દેશની ઇકોનોમીના મંજીરા વાગી જશે. બેટર છે કે તમે કમાવા લાગી જાઓ, બીજું બધું જવા દ્યો. ભજન કરે ક્યાંય અમીર લોકોના ઘરે જન્મ મળતો નથી, એટલે થાય ત્યાં સુધી કામ પર ફોકસ કરો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બરોબર? સારું તો બાય, હાલો.